નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી શાળા નંબર 2માં રાણી લક્ષ્મીબાઈ આત્મરક્ષા પ્રશિક્ષણ શિબિર અંતર્ગત પ્રમાણપત્ર આપવામાં આવ્યા. પ્રાપ્ત વિગત અનુસાર ગુજરાતમાં સમગ્ર શિક્ષા ગાંધીનગર પ્રેરિત તેમજ સમગ્ર શિક્ષા ગર્લ્સ એજ્યુકેશન વિભાગ બનાસકાંઠા દ્વારા આયોજિત રાણી લક્ષ્મીબાઈ આત્મરક્ષા પ્રશિક્ષણ શિબિરો યોજવામાં આવે છે, જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો એકતા મિત્ર મંડળ પાલનપુર દ્વારા બેઝિક સેલ્ફ ડિફેન્સ સંરક્ષણની દીકરીઓને ટ્રેનિંગ આપવામાં આવે છે, જેથી કરી તેઓ ભવિષ્યમાં પણ નિર્ભયતા કેળવી તેના અનુરૂપ જીવન જીવી સતત પ્રગતિ કરે તેવી શુભેચ્છા સાથે અભિનંદન શાળાના આચાર્ય એસ એસ વ્યાસ અને ટ્રેનર કોચ વીઆર રાવલ દ્વારા સુંદર કામગીરી બદલ વિદ્યાર્થીની ગોસ્વામી પ્રેક્ષા નરેશપુરી ધોરણ 7 અને ભટેસરિયા આરતીબા શિવસંઘને પ્રમાણપત્ર આપી સન્માનિત કર્યા હતા. જેમાં શિહોરી પે કેન્દ્ર શાળા નંબર 2માં અંદાજિત લગભગ 70 કરતાં વધારે દીકરીઓએ આ ટ્રેનિંગમાં ભાગ લીધો, એટલે એકતા મિત્ર મંડળ પાલનપુર દ્વારા પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા.
હું ધોરણ 7માં ભણું છું અને શિહોરી શાળા નંબર 2 શાળામાં હું ભણું છું. અમને 18 દિવસની સેલ્ફ ડિફેન્સની ટ્રેનિંગ આપવામાં આવેલ હતી, તેમાં મને પ્રમાણપત્ર મળેલ છે.
રિપોર્ટર કરસનસિંહ સોલંકી, સબંધ ભારત ન્યૂઝ, kankrej.